હાલો મિત્રો તમને ખબર છે કે ટેટ વન માટે નવા અભ્યાસક્રમ મુજબ આપણે વિડીયો બનાવવાના ચાલુ કરી દીધેલા છે આજે આજે આ ચોથા નંબરનો છે મિત્રો મિત્રો જેના અંદર આપણે માટે ખૂબ ટોપિક ભણીશું જે પાંચ ગુણના અંદર પૂછાશે એ ટોપિકનું નામ છે મિત્રો સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો અંગેની સમજ આ ટોપિક મિત્રો તમને ખબર છે મિત્રો સ્પેશિયલ બીએડ જે કરતા હોય મિત્રો એના અંદર આવતો હોય છે પણ હવે નવા અભ્યાસક્રમના અંદર આ ટોપિક આપણી તમારે સારી રીતે તૈયારી કરવી હોય તો આપણી ચેનલ પર જોડાઈ જજો નંબર નો પ્રશ્ન સમજી કે સમાવેશી શિક્ષણ એટલે શું તો સમાવેશી શિક્ષણ કોને કહેવાય કે સૌ બાળકોને કોઈ પણ જાતના ભેદભાવ વગર શિક્ષણ મેળવવાની સમાન તક મળે તેને

આરટી એક્ટ બે હાજર નો અમલીકૃત બનાવવા માટે શું છે એ બાબત તો શિક્ષણ એ પ્રત્યેક બાળકોનો વિકાસ બન્યો છે મિત્રો અને બહિષ્કૃતિકરણ કહેવાય છે તો જો મિત્રો આ જે બધા ક્વેશ્ચન છે એ પીટીસી જે મોડ્યુલ છે મિત્રો એના અંદરથી આ ક્વેશ્ચન લેવામાં આવેલા છે જે સમાવેશી ટોપિકના અંદર આપવામાં આવેલા છે બરોબર તો આના અંદરથી ક્વેશ્ચન મિત્રો પાંચ ગુણ અંદર આ રીતના હવે ચોથા નંબર નો પ્રશ્ન સમજીએ કે જાતિગત અસમાનતાની પરાક્રષ્ટાનું ઉદાહરણ શું છે તો છોકરીઓને દૂધ પીતી કરવામાં આવતી હતી એ બાબત મિત્રો બહુ મહત્વની છે બરોબર એ બાબત જે છે મિત્રો એ જાતિગત

સમજી સમાવેશ શિક્ષણ નો વૈશ્વિક સ્તરે સૌ પ્રથમ પ્રચાર કરનાર સંગઠન કોણ છે બરોબર તો યાદ રાખજો મિત્રો સમાવેશી શિક્ષણ નો વૈશ્વિક સ્તરે સૌ પ્રથમ પ્રચાર કયા સંગઠન દ્વારા કરવામાં આવ્યો હતો તો યુનેસ્કો દ્વારા કરવામાં આવ્યો હતો

કેવા બાળકોનો સમાવેશ કરવામાં આવે છે તો દિવ્યાંગ બાળકોનો સમાવેશ થાય છે પ્રતિભાશાળી બાળકોનો પણ સમાવેશ થતો હોય છે બાળકોનો પણ પણ સમાવેશ સમાવેશ થતો હોય હોય છે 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 કોઈ જાતના લિંગ ધર્મ જાતિના ભેદભાવ વગરના બાળકો બાળકો જે એ દરેક કરવામાં આવે તો વસ્તુ મિત્રો કે સમાવેશી શિક્ષણના અંદર મિત્રો દિવ્યાંગ બાળકો હોય પ્રતિભાશાળી એટલે હોશિયાર બાળકો હોય સાધારણ બાળકો હોય કોઈ પણ જાતિના લિંગ ધર્મ જાતિના ભેદભાવ કર્યા વગર દરેક બાળકનો મિત્રો આ સમાવેશી શિક્ષણના અંદર સમાવેશ કરવામાં આવેલો છે હવે દસમા નંબરનો પ્રશ્ન ખૂબ મહત્વનો પ્રશ્ન છે આનંદ ક્વેશ્ચન બની શકે છે કે સમાવેશી શિક્ષણના લક્ષ્ય કયા છે તો જો મિત્રો સમાવેશી શિક્ષણ જે છે એના લક્ષ્ય કયા કયા છે એક છે મિત્રો બેરિયર ટુ લર્નિંગ યાદ રાખી લેજો બેરિયર ટુ લર્નિંગ બીજા નંબરનું છે મિત્રો ચિલ્ડ્રન ઇક્વલ ઓપોર્ચ્યુનિટીઝ યાદ રાખી લેજો ચિલ્ડ્રન ઇક્વલ ઓપોર્ચ્યુનિટી ત્રીજા નંબરના છે મિત્રો રિસ્પેક્ટ બરોબર તો જે આ સમાવેશી બાળકોના અંદર છે ને એમને રિસ્પેક્ટ આપવી જોઈએ હવે ચોથા નંબરનું છે મિત્રો સોશિયલ ઇમોશનલ બરોબર અને પાંચમા નંબરનું છે મિત્રો ઓવરલુક તો આ બધા જે છે મિત્રો

હવે બારમા નંબર નો પ્રશ્ન સમજીએ કે સમાવેશી શિક્ષણમાં કેવા અવરોધો દૂર કરવાની વાત કરી છે તો કેવા અવરોધો દૂર કરવાની વાત કરી છે હવે તેરમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સમાવેશી શિક્ષણથી કેવા સામાજિક મૂલ્યો ઘડતર થવું જોઈએ તો જો મિત્રો સમાવેશી શિક્ષણ અંદર એક મુદ્દો આવ્યો છે કે સામાજિક મૂલ્યોનો ઘડતર તો કેવા મૂલ્યો મિત્રો ઘડતર થવું જોઈએ તો ચારિત્ર નિર્માણ થવું જોઈએ જોઈએ હોવો સહકાર સત્ય દવા ભાવ આ બધા જે ઘડતરો મૂલ્યો જે છે ને મિત્રો આ બધા સામાજિક મૂલ્યો કેવાય બરોબર આ બધા સામાજિક મૂલ્યોનું ઘડતર થવું જોઈએ એવું સમાવેશ શિક્ષણના અંદર કહેવામાં આવેલું છે બરોબર ચારિત્ર નિર્માણ દેશ પ્રેમ સહકાર સત્ય અને દયા ભાવના હવે ચૌદમા નંબર નો પ્રશ્ન સમજે કે સમાવેશી શિક્ષણના મૂળભૂત સિદ્ધાંતો કયા કયા છે તો જો મિત્રો આ સિદ્ધાંતો પણ તમારી પરીક્ષા અંદર પૂછાઈ શકે છે કે સમાવેશી શિક્ષણના મૂળભૂત સિદ્ધાંતો કયા છે તો ઇક્વાટી ઇક્વાટી બરોબર જેના સમાનતા કહેવામાં આવે છે બીજા નંબર છે મિત્રો એક્સેસ બરોબર એક્સેસ એટલે શિક્ષણ પહોંચાડવું જે જરૂર તો તમને મળી રહે એક્સેસ હવે ત્રીજા નંબર અંદર આપી છે મિત્રો પાર્ટિસિપેશન યાદ રાખી લેજો પાર્ટિસિપેશન એટલે ભાગીદારી હવે ચોથા નંબરના અંદર આપી છે મિત્રો સપોર્ટ અને પાંચમા નંબરના અંદર આપી છે મિત્રો રિસ્પેક્ટ એન્ડ રિસ્પેક્ટ એન્ડ ડાયવર્સિટી બરોબર યાદ રાખી લેવાનો તો આ બધા સમાવેશી શિક્ષણ સિદ્ધાંતો છે તમારી વાળો ક્વેશ્ચન પણ તમારે બની શકે છે ફરીથી મિત્રો ઇક્વિટી એટલે એક્સેસ એટલે શિક્ષણ પહોંચાડવું ત્રીજા નંબર છે મિત્રો પાર્ટિસિપેશન એટલે ભાગીદારી ચોથા નંબરના અંદર છે સપોર્ટ અને પાંચમા નંબરના અંદર છે મિત્રો રિસ્પેક્ટ અને ડાયવર્સિટી હવે પંદરમા નંબર નો પ્રશ્ન સમજી કે સમાવેશી શિક્ષણમાં વર્ગખંડ

શિક્ષણ તમારે ટેટ વન અંદર પાંચ ગુણ અંદર પૂછાશે પાંચ ગુણ એટલે બહુ મોટો ભારાંક કહેવાય મિત્રો બરોબર તમારા મિત્રોને આ વિડીયોની લિંક શેર કરી દેજો ઘણા લોકો મિત્રો કોમેન્ટ કરે છે વિદ્યાર્થીઓ કે સાહેબ આ સિરીઝ તમે ચાલુ રાખજો બરોબર નવા અભ્યાસક્રમની સિરીઝ હું ચાલુ રાખે મિત્રો પણ મારા જેટલા પણ વિડીયો હોય છે ને એ તમારા એજ્યુકેશન ગ્રુપ તમારા મિત્રો જે તૈયારી કરતા હોય અથવા ટીચર બનવા માટેના જે ગ્રુપ બને એના અંદર મારા વિડીયોની લિંક શેર કરજો સો તમે મને આટલો સપોર્ટ કરજો હું તમને આખો અભ્યાસક્રમ સારી રીતે સમજાવીશ મિત્રો એને લગતા દરેક વિડીયો લઈશ હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાવેશી શિક્ષણના મુખ્ય ઘટકો કયા છે તો જો મિત્રો સમાવેશી શિક્ષણના મુખ્ય ઘટકો આ છે મિત્રો એક્સેબિલિટી બરોબર એડેપ્ટેશન ત્રીજા નંબરનું છે મિત્રો સપોર્ટ સર્વિસ અને ચોથા નંબરનું છે મિત્રો કોલોબરેશન યાદ રાખી લેજો આ સમાવેશી શિક્ષણના મુખ્ય ઘટકો છે બરોબર એક્સેબિલિટી એડેપશન સપોર્ટ સર્વિસ અને કોલોબરેશન તો આ બધા જે ક્વેશનો છે મિત્રો તમને ખબર હશે કે જે ડીએલએટ જે મોડ્યુલ છે મિત્રો એના અંદર આપેલા છે એના અંદરથી આ બધા ક્વેશનો ઘટેલા છે અને અગાઉ જે પણ સીટે વિડીયો તમારા માટે ઘણું મહત્વનું રહેશે એટલે ચેનલ ને સબસ્ક્રાઈબ કરી દેજો હવે સત્તરમાં નંબર નો પ્રશ્ન સમજી કે સમાવેશી વર્ગખંડમાં શિક્ષકે શું કરવું જોઈએ તો સમાવેશી વર્ગ અંદર શિક્ષકે મિત્રો દરેક બાળકની શક્તિઓ અને જરૂરિયાતો વિશ્લેષણ કરી જરૂરિયાતો નો વિશ્લેષણ કરી વિવિધ શિક્ષણ અનુભવો પ્રદાન કરવા બરોબર આજે છે મિત્રો એ એ સમાવેશી વર્ગ શિક્ષક તરીકે આપણે તમારે કરવું પડે બરોબર વિદ્યાર્થીઓ માટે શાળામાં ભૌતિક અવરોધ મુક્ત વાતાવરણનો અર્થ શું છે તો જો મિત્રો શારીરિક રીતે અશક્ત જે વિકલાંગ બાળકો હોય છે એના માટે શાળાના અંદર ભૌતિક અવરોધક મુક્ત વાતાવરણ અર્થ શું થાય છે તો શાળાના વાતાવરણના અંદર મિત્રો આ વિકલાંગ બાળકો માટે શાળામાં રેમ્પ હોવો જોઈએ લેફ્ટ હોવી જોઈએ અને સુલભ શૌચાલય જેવી સુવિધાઓનો સમાવેશ હોવો જોઈએ જે વિકલાંગ બાળકો હોય છે અંધ બાળકો હોય છે એના માટે મિત્રો આ બધી સુવિધાઓ પૂરી પાડવી જોઈએ એ સમાવેશી શિક્ષણ અંદર કહેવામાં આપેલું છે તો જુઓ મિત્રો આ તમને વિડીયો તમને કેવું લાગે છે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો હવે તમારા માટે મિત્રો મહત્વની બાબત એ છે કે નવા અભ્યાસક્રમ મુજબ મિત્રો આપણે કેટલા વિડીયો બનાવે છે કયા કયા વિડીયો છે જે તમારી ટેટ વન ના અંદર ત્રીસ ગુણ અંદર પૂછાશે બીજા નંબર નો વિડીયો બનાવશે મિત્રો ધોરણ એક થી પાંચ પર્યાવરણ બરોબર જે નવા અભ્યાસક્રમ મુજબ છે જેના અંદર પદ્ધતિશાસ્ત્ર પ્લસ વિષય વસ્તુ એનો આખો વિડીયો બનાવશે મિત્રો જે તમારી પરીક્ષાના અંદર વીસ ગુણના અંદર

અને ભારતના મિત્રો શિક્ષણ પંચો બરોબર વુટનો ખરીદો છે પછી અડસઠમી અને આઝાદી પછી ના અંદર શિક્ષણના અંદર જે સુધારા કર્યા છે મિત્રો એ શિક્ષણ પંચો નો વિડીયો પણ આપણે બનાવેલો છે આ બધા જ વિડીયો જે છે મિત્રો એનો આખો એક પ્લે લિસ્ટ બનાવે છે મિત્રો ટેટ વન ટેટ ટુ ટેચ એસ અને ટેટ એચ એસ બે હજાર પચીસ ચોવીસ એના અંદર આ બધા વિડીયો તમને મળી રહેશે મિત્રો જેના અંદર ચૌદ થી પંદર જેવા વિડીયો થઈ ગયા છે બરોબર એ બધા વિડીયો જોજો મિત્રો એની લિંક આ ની ડિસ્ક્રિપ્શન અંદર આપી દે મિત્રો તમને સો ટકા કામ આવશે તમારા મિત્રોને શેર કરી દે શિક્ષણના સિદ્ધાંતો કયા ગયા છે તો સમાવેશી શિક્ષણના સિદ્ધાંતો છે મિત્રો સહકારી અને સહયોગી શિક્ષણ સમાનતા અને સમાનતા સમાનતા અને સમાન તક વિવિધતા માટે સન્માન બાળકોને બાળકોને તેમના સ્તરના આધારે અલગ અલગ વિભાગોમાં વિભાજન કરવાના નથી આ બધી માહિતી તમને સો ટકા કામ આવશે બરોબર એક ફરીથી જોઈ મિત્રો સમાવેશ શિક્ષણના સિદ્ધાંતો સહકારી અને સહયોગી શિક્ષણ સમાનતા અને સમાન તક વિવિધતા માટે સન્માન બાળકોને તેમના શીખવાના સ્તરના આધારે અલગ અલગ વિભાજનમાં અલગ અલગ વિભાગમાં વિભાજન કરવાના નથી મિત્રો તો આ બધા સિદ્ધાંતો છે શ્રેણીને સાતથી વધારીને એકવીસ કરે છે અને સમાન કાયદાકીય ટેકો આપે છે જો મિત્રો આજે રાઇટ્સ ઓફ પર્સન્સ વિથ ડિસેબિલિટીઝ એક્ટ બે જેને આરપીડબ્લ્યુડી એક્ટ કહેવાય છે મિત્રો એનો સૌથી મહત્વનું ને યોગદાન શું છે મિત્રો કે તે વિકલાંગતાની શ્રેણીને સાથે વધારીને એકવીસ કરે છે અને સમાનતાને કાયદાકીય ટેકો આપે છે હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજે કે સમાવેશી વર્ગખંડમાં શિક્ષકે કઈ શિક્ષણ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ તો જુઓ મિત્રો સમાવેશી વર્ગખંડમાં શિક્ષકે કઈ શિક્ષણ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ બહુવિધ સંવેદનાત્મક અને વિવિધતાપૂર્ણ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ બરાબર બહુવિધ સંવેદનાત્મક અને વિવિધતાપૂર્ણ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ હવે બાવીસમાં નંબરનો પ્રશ્ન સમજી કે ભારતમાં દિવ્યાંગ વ્યક્તિઓના શિક્ષણના અધિકાર ને લગતો કાયદો કયો છે તો દિવ્યાંગ વ્યક્તિઓના અધિનિયમ જેને કહેવામાં આવે છે બરોબર પરીક્ષાના અંદર આવો ક્વેશન પણ તમારે સમાવેશી શિક્ષણના અંદર પૂછાઈ શકે છે એટલે વિડીયો ગમતું હોય તો લાઈક શેર કોમેન્ટ કરી દેજો ચેનલ ઉપર નવા હોય તો ચેનલ ને પણ સબસ્ક્રાઈબ કરી દેજો હજુ આવા ઘણા બધા વિડીયો આવતા રહેશે મિત્રો જે તમારો અભ્યાસક્રમના અંદર નવા ટોપિક આવ્યા છે એ દરેક ટોપિક મિત્રો આપણી મિત્રો પીઆર ટ્યુટરિંગ નો સૌથી મોટો ફાયદો શું છે તો તે શીખવનાર અને શીખવનાર બંનેના આત્મવિશ્વાસમાં વધારો કરે છે અને પરસ્પર સમજણ વધારે છે તો શીખનાર અને શીખવનાર તો શીખનાર અને શીખવનાર બંનેના આત્મવિશ્વાસમાં વધારો કરે છે અને પરસ્પર સમજણ વધારે છે તો આ સમાવેશી શિક્ષણ થાય છે તો બ્રેલ લિપી અને ટેક્સ્ટ ટુ સ્પીચ સોફ્ટવેર યાદ રાખી લે મિત્રો આ જે છે ને મિત્રો એ સહાયક તકનીકોનું ઉદાહરણ છે બરોબર બ્રેલ લિપી અને ટેક્સ્ટ ટુ સ્પીચ સોફ્ટવેર હવે પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એસ યાદ રાખજો મિત્રો એસ નું પૂરું નામ જણાવો તો એસ નું ફૂલ નેમ થાય છે મિત્રો સોશિયલી ઇકોનોમિકલી ડિસએડવાઇઝ્ડ ગ્રુપ યાદ રાખી લેજો પરીક્ષા ને અંદર પૂછાઈ શકે છે અને આપેલું છે તો એસ એડીજીએસ નું ફૂલ નેમ શું થાય છે મિત્રો સોશિયલી ઇકોનોમિકલી ડિસએડવાઇઝ્ડ ગ્રુપ યાદ રાખી લેજો હવે છવ્વીસ માં નંબર નો પ્રશ્ન સમજીએ કે સેજ સી જેડ નું પૂરું નામ જાણો તો સ્પેશિયલ એજ્યુકેશન ઝોન થાય હવે સત્યાવીસ માં નંબર નો પ્રશ્ન સમજી કે આઈ ઇપી નું પૂરું નામ જણાવો તો આનો જવાબ આવશે મિત્રો ઇન્ડિવિજ્યુઅલાઇઝ એજ્યુકેશન પ્રોગ્રામ થાય બરોબર ઇન્ડિવિઝ્યુઅલાઇઝ એજ્યુકેશન પ્રોગ્રામ અને આ જે બધા શોર્ટ નેમ છે મિત્રો એ સમાવેશી શિક્ષણના અંદર આપેલા છે મહત્વના છે તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઓડીએલ ઓડીએલ નું પૂરું નામ જણાવો તો ઓપન ડિસ્ટન્સ લર્નિંગ થાય બરોબર ઓપન ડિસ્ટન્સ લર્નિંગ ઓડીએલ નો ફૂલ નેમ પછી ઓગણત્રીસ માં નંબર નો પ્રશ્ન ખુબ મહત્વનો પ્રશ્ન છે આ તો પૂછાઈ શકે છે કે સીડબ્લ્યુ એસએન સી ડબલ્યુ એસએન નું પૂરું નામ જણાવો તો ચિલ્ડ્રન વિથ સ્પેશિયલ નેડ્સ યાદ રાખી લેજો ચિલ્ડ્રન વિથ સ્પેશિયલ નેડ્સ

વર્કમાં સાથે ભણવા માટે સુવિધા સંસાધન અને સહાય પૂરી પાડવા હવે એકત્રીસમાં નંબર નો પ્રશ્ન સમજે કે બાળકોમાં ડિસ્ગ્રાફિયા કઈ બાબત સૂચવે છે તો આ હવે મિત્રો જે પ્રશ્નો ચાલુ થઈ ગયા ઉપરથી બે ત્રણ હતા બરોબર એ બધા મિત્રો સ્પેશિયલ અંદર પૂછાયેલા પ્રશ્નો છે બરોબર અને આના આના આજુબાજુ જે પણ પણ પ્રશ્નો નીકળતા હતા એ અંદર બનાવી દીધા છે તો બાળકોમાં ડિસ્ગ્રાફિયા કઈ બાબત સૂચવે છે તો ડિસ્ગ્રાફિયા જે છે મિત્રો એ લેખન સંબંધી મુશ્કેલી છે મિત્રો બાળકના અંદર બરોબર જે અક્ષરોને ઓળખી ન શકે એવી બાબત ને મિત્રો આ મુશ્કેલી અનુભવાતી હોય છે બાળકોના અંદર હવે બત્રીસ નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળકોમાં લખવાના અંદર તકલીફ થતી હોય એ બાળકને મિત્રો આ ડિસ્લેક્ષિયા હોય છે હવે તેત્રીસ માં નંબર પ્રશ્ન સમજી કે બાળકોમાં ડિસ્કેલ્ક્યુલિયા કઈ બાબત સૂચવે છે તો ગણતરીને લગતી અક્ષમતા બરોબર બાળકોના અંદર ગણતરીને લગતી અક્ષમતા હોય મિત્રો એને ડિસ્કેલ્ક્યુલિયા કહેવામાં આવે છે બરોબર જેના અંદર ગાણિતિક પ્રશ્નો હલ કરવાના અંદર સમસ્યા બાળકોને થતી હોય છે તો તો જો મિત્રો પ્રશ્ન પૂછાય એક જ એના આજુબાજુના બધા જ ક્વેશ્ચન લઈ લીધા છે હવે નંબરનો પ્રશ્ન કે કોઈ વિદ્યાર્થી વાંચન યોગ્ય રીતે ન કરી શકે તો કઈ ખામી હોય છે તો એને મિત્રો રીડિંગ ડિઝોર્ટ્સ હોય છે બરોબર કયો હોય છે રીડિંગ ડિઝોર્ટ હોય છે મિત્રો જે બાળક વાંચવાના અંદર એને કોઈ તકલીફ થતી હોય ને એને મિત્રો તો જો મિત્રો હજુ ક્વેશ્ચન બાકી છે આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો ચેનલ ઉપર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો હવે પાત્રીસમા નંબર નો પ્રશ્ન સમજીએ કે કોઈ વિદ્યાર્થીને ડ ને ટ વાંચે છે તો આ કયા પ્રકારની વિકૃતિ છે તો જો મિત્રો આવા પણ ક્વેશ્ચન તમારી અંદર પૂછાઈ શકે છે કોઈ વિદ્યાર્થી છે છે મિત્રો જે ડ ને ટ વાંચે તો આ કયા પ્રકારની વિકૃતિ છે તો રાઇટિંગ ડિઝોર્ડર છે બરોબર જે ને ઢ વાંચતા હોય બરોબર પછી ડી અને બી ના અંદર ખબર ના પડતી હોય તો કોઈ પણ ક્વેશ્ચન નીકળી શકે છે દરેક ના અંદર રાઇટિંગ ડિઝોર્ડર કહેવાય છે હવે છત્રીસમા નંબર નો પ્રશ્ન સમજીએ કે કોઈ વિદ્યાર્થીમાં ગાણિતિક કૌશલ્ય વિકૃત હોય તો તે કયા પ્રકારની વિકૃતિ તૈયાર કરેલી નામ શું છે તો ભરખા છે યાદ રાખી લેજો ભરકા જેને રીડિંગ સિરીઝ ફોર ઓલ યાદ રાખી સિરીઝ ફોર ઓલ આ ક્વેશન છે હવે અડત્રીસ માં નંબર પ્રશ્ન સમજે કે આરપીડબ્લ્યુડી યાદ રાખજો મિત્રો આરપીડબ્લ્યુડી એક્ટ બે હાજર સોળ મુજબ શ્રવણ મંદ તેને કહી શકાય જેને બંને કાનમાં કેટલા ડેસીબલ શ્રવણ ઘાત હોય છે તો સાઈન્ટ ડેસીબલ કરતા પણ ઓછી હોય મિત્રો એને મિત્રો શ્રવણ મંદ વ્યક્તિ કેવાય છે હવે ઓગણ માં પ્રશ્ન સમજીએ કે એપલ ટ્રીસ યાદ રાખજો મિત્રો બહુ મહત્વનો પ્રશ્ન છે સમગ્ર શિક્ષા ગુજરાત દ્વારા વિશિષ્ટ શિક્ષક તાલીમ આપવામાં આવે છે તો ચેતના દ્વારા બરોબર કયા પ્રોગ્રામ દ્વારા ચેતના પ્રોગ્રામ દ્વારા મિત્રો સમગ્ર શિક્ષા ગુજરાત દ્વારા વિશિષ્ટ શિક્ષકોને તાલીમ આપવામાં આવે છે જે અંધ બાળકોના જે શિક્ષક હોય એમને તાલીમ આપવામાં આવે છે હોય છે આ વિડીયો તો આજનો બરોબર જેના અંદર આપણે બેતાલીસ પ્રશ્નો ભણવાના છીએ બરોબર અને પાંચ ગુણ નું છે મિત્રો સમાવેશી શિક્ષણ હજુ પણ વિડીયો આના આવતા રહેશે તો બેતાલીસ માં નંબર પ્રશ્ન સમજી विद्यार्थी विद्यार्थी आरपीडब्ल्युडी आरपीडब्ल्यूडी एकटार सोळ अंतर्गत नियत विविध डिसेबिलिटी